આ મારો બનાસકોઠો આ.
આખા ક્લાસમાં છોકરો હોય તો મારા હારામાં હારો હાર્યો. પણ તો ક્યાંથી શું બોલ લેલા?
હા સાહેબ.
હા લેલા, ક્યાં છે આ ઠુમર ને ભેમોન આ સુરોન ક્યાં છે બધાય?
સાહેબ, મને શી ઘરે હશી.
તો હાથ તા આટલી વાર ના ટ્યુશનમાં કે ટાઈમ ટુ ટાઈમ આવવું પડે હોય.
એક બાર તો આટલું આટલું વહેલું ભણવા તો આવું તોય સાહેબ વળી મને બધે હાથમાં મેલશે. પેલા તો આજ તો બધા ઈયન પાસે સાફ સફાઈ કરાવી છે. કોઈ વાજી તો મારે રખડવું પડે, ભણવા ભણવા કોઈ આબુ છે નહીં. સાહેબ બે પણ છે ને મને જ મેલશે. જે ખોણો જેટલા ઊંચો છે શિખર આ તો ધડશે નહીં. પેલો પડ્યો ને આ કેવા પડ્યા છે. ઉઠો
હટ હટ હટ.
સાહેબી, હાથવા મેલો. ઉઠો ઉઠો.
કે
પણ ટ્યુશન જવાનું છે, હેડો.
આજ છે?
ના તો શું કાંઈ છે? અડા સોના મોના.
અત્યારે તો બુદ્ધિ આવું પણ ભાઈ આવી છે.
એટલે ભાઈ તું તો સાહેબ ને કઈ પાછો આવજો રેડી, તારે આવવું પડશે.
મુની આવ આજ ભાઈ, માર ભાઈ આવી છે.
અલ્યા ઉચકી પણ બધા હાથવા મેલ્યા છે.
તો તું માર ઘરે કેમ પેલો આ પેલા ના હતા?
એટલે તાર કર્યું ને ઓમ એટલે હવળું પડે તાર કે.
તો એનું ઘર હોય જ છે, મારે પાક્ષી બધો એ હાથ આવ્યો તો.
ના, પેલા તમે માર લાભ હતો એટલે તને ખબર છે ન્યાયમાં શું શું છે?
શું છે?
જમણવાળો છે, શિક્ષક દિને છે.
તો હડો.
એ તાર વહી જઈ પગમાંથી.
આ વહીની દવા માર પાસે આવી ગયો, હડો.
ઓ ઘડીકમાં ગાડી.
બધું છે અમાર પાસે, વહીની દવા બધું.
હવે આ જમણવારો પટી ગયો, શું કરે? થાળ ને બાલ બધું હવે અમારે હાલવા જવાનું છે. શું કર ફોડી નાખવો છે થાળ. હવે બધું કોમ અમારે કરવાનું, ખાવા વાળા ખાઈ ખાઈને જતા રહ્યો.
આમ હાથું કે જમણવારો છે.
અલ્યા બાપા, આજનો છે.
નકપા મમ તો ટ્યુશન લેતે કંટાળો આવે છે. આ સીડીયું સીડિયા હે ને ટ્યુશનમાં તને ખબર નહીં, આ ટ્યુશન ચાલુ છે, હાથવા નહીં આયા હું પેલો મને આયા છે હાથવા.
કે ચમ શું છે ટ્યુશન માં?
તારે શું
આ તો જમણવાળો છે, શિક્ષક દિને છે.
હે એટલે આ કાલ જમણવાળા તો હવે થાળા લો, મારે જવું પડે.
આ છે લઈને જાય તબકડો.
તમે હેડો, હું થાળા લઈને આવું.
ઓય એમ ના સેટિંગ થાય, મેન નહીં પોરો હેડ.
એ તુમાર તમે કઈ ઘણા લાડવા ખાઈ ગયા તો એટલા વહી આવી
તો મારે
હવે એ તો ખાઈ બે ચાર કાઢા મરાતા
છે. બે ચાર ની રાસુ બોલો હવે.
લો નવર હતા કાઢા.
તમે હેડો, હું સોપડી લઈને આવું છું.
આપડી આમી નહીં ઉભા, આમી ઉભા એટલી ઘડા લઈને આ હેડ છું.
હાર હેડો.
વળી
અલ્યા તને તો હજી ખબર નહીં, પેલું પટી જાય બધું.
પણ પેલો આવે તાર એટલે હેડ કે આ તો હેડ
એટલે આયો આયો આયો, હેડો હેડો.
અલ્યા હજી
હે પેલું પટી દા પછી અહીંયા તબક એટલે ઉડતો હોય છે.
કોઈ ના પટે, આપણે એને પહોંચી જવું. એટલે પેલો પેલો એટલે આ શું નામ?
પેલો ભમલો ઈ તો હોય ત્યાં ઘેટા સાકું છે, ઘેટા પેલું રે પેલું તો પેલું ઘેટાનું દૂધ પી પીનો પાડા ખોડી છે પકડ માર તો આપડી મારે તો એમ ગોતવા પડે મેં.
હા, ઈ થઈ ગયો.
એ ભમલા ઓય વાત કુ આય.
હા, બોલ બોલ.
લેટ તમારા બાબુ હોય તો હેડી.
કે જમણવારો છે?
આ રહ્યો.
છે.
ઓન તો ખબર જ નહીં, તું આખી જિંદગી જેટમ ની જેટમ કાઢશે કે કોક કે.
ના ના ભાઈ, આપડે તો નોકરી મળી ગઈ છે, એને મજા કરે છે, દૂધ દૂધ પીવા છે જેટાનો.
આ નોકરી ઓન પૂછ.
આપણી નિહાલમાં જમણવારો છે ટ્યુશન નો.
હોય.
ના ના, મારા કાકો ભાઈ ના પાડી મને હો, જેટો સારવાનો છે, અમારે તો કોઈ કરવું જ નહીં.
હા, રસગુલ્લા, જલેબી, ફાફડા બધું છે આજ તો.
ના ના, આમાં આબુ જ નહીં પણ
દૂધ પાક છે, દૂધ પાક છે, દૂધ પાક.
હું હાડો
એવું છે એમ? દૂધ પાક તો મારો ફેવરેટ છે.
તો હેડો.
તો હાડો, અને આ લઈ રહ્યા કપાળમાંથી જે સાહેબ હું
તો લ્યો તાર. હે
તમારી આ શું છે? તને શું થાય છે? કેમ આવો છો? આ તને બી ચાનો હતો, તને ચાનો હતો, ચાનો આવ્યો તું લઈ લઈને
એ એ સાહેબ, દરેક કે ઉઠે આ તો
કયું હતો?
અરે સાહેબ, હું તો થાળ આલવા ગયો તો અમારે લાડવા કર્યા હતા કાલે એટલે.
ઊભો આ થુમરા, તું શું છે હતો? તું તો 100% જડે તારતો ને
મને સાહેબ મન ભાઈ આવી હતી સાહેબ, ભાઈ આવી હતી.
વહી આવી દે ખાડું કર, ખાડું કર, ખાડું કર, ખાડું કર.
મન ભાઈ આવશે રો, મન ભાઈ આવશે રી,
સાહેબ, એને વહી આવે છે ઘડી.
ટાઈમ ટુ ટાઈમ આવી જવાનું તાર ચાર ચાર.
મન ભાઈ આવે રા, મન ભાઈ આવે સાહેબ.
તને ભાઈ આવે તમુ તાર હવે તમારી હાજરી પૂરી નાખું, ચાલે ને?
આ પૂરો ભાઈ.
લડ તાર થુમર.
ઓ સાહેબ, ભાઈ આવી તો આયા.
ના ના, હારું કર્યું આયા, માર હારું આયા છો ને તમે તો તારી હોય. ભેમો
હા, આયા જેટો સારતા સારતા આયા છો.
ના, તું મેટકી મેટકી અમે તે બેસી નહીં કરતો તે લેલો.
ડસ્ટર ડસ્ટર છે.
એ સાહેબ, વહેલા આયા તોય બધાને આદત આવું પડ્યું.
ના ના, તું તો ટાઈમ ટુ ટાઈમ તું હારો સુરો.
સાહેબ આયો.
તમને ખબર છે આજ શું છે?
ઓએ જમણ વાળો
શું છે આજ? ભણવાર છે લે.
તો શું છે
આ શું લખ્યું દેખાતા બોર્ડ પર? બી આ કેમ લખ્યું? કા કેમ લખ્યું તાર્યું?
સાહેબ? મોર્નિંગ.
ઊભો થા, ઊભો થા.
એ સાહેબ, મને નહીં ખબર.
આ તે લખ્યું તું?
તું છેલ્લે રૂમ ઉપર ગઈ સાહેબ, હારું થાય છે
આ શું લખ્યું તું?
એ સાહેબ, મેં નહીં શું પેલો હતો બારી બંધ કરવા ગયો હતો.
ઊભો થા,
સાહેબ.
સાહેબ,
આ શું લખ્યું છે?
સાહેબ, આર્યો આપણી ટ્યુશન નું નામ છે.
આ બીકે રેડી છે. આ શું છે ચેડી? આ તમે ભણાવો ભણાવો એના માથે છે તમારો, માથે છે તમારો તો બે એ તો થતું જરૂર પડશે મારે. તું બેસી જા. આ શિક્ષક દિન છે. શું છે? શું છે લે તારે ભેમલા?
ઓ સાહેબ,
હા, તેને અમે તો ભાઈ ખાવા આયા હતા.
શું છે હોય તમે બેને ખાવા જમણા બાવાના નથી હોય. ટ્યુશન આશુ આશુ જુઓ, ટ્યુશન ભણાવો છો ને, આજ શિક્ષક દિન છે તમારે એમાં.
અલ્યા પણ તન તારે ના ખબર હોય તો શું કેમ લઈ લઈને આવે છે? પેલા ચેટા નતા સારતા?
તારે
કોમ ધંધો કોઈ હોય, ભણવા નથી આવતા કોઈ અમે.
ના લઈને આ તો સાહેબ મને મારો.
તો મન ભાઈ આવે છે, ભાઈ આવશે રે હમણી પાછી.
લે છોકરો, અવાજ મત કરો.
ભાઈ
જો શિક્ષક દિન છે આજ, રેડી? એ તમને વારા ફરતી હું એક એક મોકો આલું છું કે તમે જો આગળની શિક્ષક બની શકો છો. તો પહેલો જ મોકો આપણે આજ છે થુમરા. થુમર ઊભો થા.
સાહેબ ભાડો હું અનાલો ચમકે હું
તારા જ આલવાનો, તું ઊભો થા. એક ના કીધે ઊભો થઈ જા.
તું બોલ મારા હાટે.
મારે હું તો સાહેબ ના ભણું કોઈ દાડો.
ઊભો થઈ જા, તું ઊભો થા.
તું ઊભો થા.
લડો છોકરા, ઊભા થો, તમે ઊભા થો.
તું બોલ
તને વહી આવી એટલે તારું બતાવવું પડે.
સાહેબ ઊભો કરો કે.
અલ્યા પણ એક તને ખબર નથી પડતી, તારે સાહેબ ભણવાનું છે અને ઈયન તું તાર બીજાને બોય બેહારવાના છે.
હા સાહેબ,
આપણે ઈયન ભણાવવાના છે, ઈને ભણાવે, આપણે તો જવાનું જ છે.
એવું છે.
તારે તો ઊભો થઈ જા. હેટ.
હેડ આ તો
તમારે રેડી? તું બનશે સાહેબ આજ?
મણી સાહેબ
કેવો સાહેબ બને હું આગળ જઈને છોકરાને ભણાઈ શકે એવો પાછો.
બોલ સાહેબ, શું કરવાનું છે?
હા.
શું કરવાની તો મને શું ખબર, આમાં તો ડાયરેક્ટ બાર બાર લાયા તો પૂછો સાહેબ ને હવે, જો પૂછો જા, તમારે બનવાનું સાહેબ.
સાહેબને પૂછો. આ જમણવાળા કઈ આયા પૂછ સાહેબને.
પૂછ લે હવે જા.
એટલે હું સાહેબ બન્યો, તું બન્યો છું, પૂછ.
શું એ કઈ આયા જમણવાળા કે સાહેબને?
શું કેમ લેટમાં શું કેમ વેડા કર્યા હતા હવે કે?
મારા ઘરે ડાયની સાહેબ
અલ્યા ભાઈ એમ છે આપણા, અલ્યા મને પૂછવા લાગ્યું સાહેબ હવે શું
હા, તું પૂછતા.
ભલેલા
કરવાનું છે? મને સાહેબ ને શિક્ષક દિન છે એટલે હવે શું કરવાનું?
શિક્ષક દિન તો તમે 10 મિનિટ 15 મિનિટનો ચા નાસ્તો કરીને આવો રા, એટલે પાછા આપણે ઉજવણી કરે શિક્ષક દિનની, ચાલે ને?
હા બરોબર છે.
હા, રેડી.
હા હા
જાતો બહાર જઈને આવો રા,
આ સાહેબ,
તો
એટલે કે થોડું કોમ પટાઈ નાખું.
એ સાહેબ, આ ચોપડી નોટ રાખું.
ઓય
હવે મજા આવી દિલ પડી.
પેલો થઈ ગયો છે.
તું મારે બરાબર એ બરો બરો બરો.
તું હોય ને તું બગીચા મેં બગીચા મારે સાહેબ પાળી જાય હોય.
મને આઈડિયા, હું સાહેબને કહી આવી.
સુરા તું સુરા તું સુરા રહેવાય દે.
સાહેબ શું નહીં
સાહેબને કાલ મને આઈડિયા રેડી.
સાહેબ જ હું શું બોલ તળાવ ઉપર આવે તો મોન ઉભા ઉભા થા.
સાહેબ નહીં ઊભા.
અલ્યા નાખો આમાં સો મરતું નાખો.
તમે છોડી ગયો, તમે સુરા તમે.
પણ પાણી પીવાનું છે.
હા પણ તમે છોડો.
અલ્યા પીવાનો.
અલ્યા મરી જાય શું ભાવ પડે. એ આ મારા આગળ જૂઠું જેમ બોલ્યો તું? હે હે તું એમ કે અરે તું જૂઠું બોલશે હવે કુદાર?
આલ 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 પણ આલ.
મારે મને વહી આવી તોય હું નહીં આવે. મારે વહી આવી તોય હું નહીં આવે. ભલે
શું લ્યો, હું થાળ મેલવા જો હોત ને હું થાળ વસી મેલીને હવે મને મારો કાકો મારી નાખે.
હાલ તમે થાપજો, મને થાપજો. પકડ પકડ ફોન કર.
અલ્યા મેલો હવે, મરશે મરશે મેલો.
હવે હું નહીં કરું, એ હવે નહીં કરું.
અલ્યા પણ મે હારું પણ મેલ ને હવે મેલ.
હવે આવું ના કરતો.
આવું કરશે
બસ પણ હો પણ મરશે પર હમણે.
મારી હજી ભૂખ લાગી છે, મેં ખાધું નહીં.
આમી જે કાસું છે
બે હવે ઘડીક શાંતિ 5 મિનિટ.
દે ખવડાવ, ઓય ખવડાવ.
અલ્યા પણ
બબે હોય.
બે
થુમર, આજ મોકો મળ્યો છે, તારે મારો બદલો લેવાનો છે.
હા તો કોક આઈડિયા કરવો પડશે.
તો આપણે આઈડિયા એવો કરવાનો છે કે સાહેબને આપણે તારે મારવાના છે.
પણ આ કોઈ બોલતા નહીં. તમે તો મગજમાં કોક લાવો એવું વિચાર, કોક એવો પ્લાન બનાવો.
પણ આમાં તો આમાં કોઈ ખબર પડતી છે નહીં
અલ્યા એ તો છેટા સિવાય કોઈ હુજતું જ નહીં.
તો આપણે એમ કરો, સાહેબને જેવા પ્રશ્ન ના આવડતા હોય એવા પ્રશ્ન પૂછો.
તો પછી
ભારે ભારે પ્રશ્ન, જે ખતરનાક પ્રશ્ન પૂછો સાહેબ.
તો આપણે પ્લાન બનાવવો પડશે. મારા કને એક પ્લાન છે, તમે ઓમ આવો.
બોલો તાર શું?
ઓહો હો, એનો ટાઈમ થઈ ગયો.
એ
અલ્યા પડી જાય છે શું અને પાછી.
નાખવા છે સંભળ હોય.
Good morning sir.
Good afternoon આવે તારું ગુડ આફ્ટરનૂન કે બોલતા શીખવેલું તો
દેખો આપણે તો કાંઈ
યો તુમાર થઈ ગયા તૈયાર બધાય?
આવો
તો શિક્ષક દિનની ઉજવણી કરી નાખો આપણે હવે.
આવો.
જો તુમાર હેડો તાર આવી દો તમે. પહેલા શિક્ષક તમે ભણશો.
સાહેબ આ તમારે જવાબ આલવાનો.
હા, આવતા પૂછ, ગમે સવાલ પૂછતા જવાબ આવડે બધા આપણે. પૂછ,
તો ભેમાને કેટલો બકરા શ્રી કોણો કોણો ના સાહેબ,
મને ખબર છે તો 12 છે. હું દાડો ઘરે ગયો હતા 12 12 બકરા ને તારે
એને બકરા સી જ નહીં.
તો શું છે? બકરા છે લે 12.
ટેટા છે મારે જો બકરો
ઈ દાડે ભાડાથી બકરા લાયા.
કાઢું છે બીજો પૂછ, તું બીજો પૂછ.
આ તમે
એ તો થોડોક નતો ફાવ્યો એટલે.
તો જંગલમાં ઝાડખા ને તો ચીરું પક્ષી બે કોણો
પક્ષી બધાય બધા બે એમાં બધા બે આવ્યો પક્ષી તો.
બધાય નહીં, એકે ને આવે સાહેબ. તારી વાત ખોટી છે.
તો
મોયડો બે હે. આ બે બે પ્રશ્ન પૂછાય ખોટા પડ્યા છે.
હે
હવે તમને થોડા ઝાપડવા પડશે.
સાહેબ ને ના મરે, સાહેબ ને ના મરે લ્યા.
સુરેશ, સુરેશ, તું મારા હાથની બે થાપો તો ચમ કે 12 12 મહિના હું ભીડો પણ સાહેબ મને થાપ નહીં અડાય.
સાહેબ, હું તો સોરી.
હા, એ તારો પ્રશ્ન.
તમને નહીં અડ્યો હું સુરા, તમને નહીં અડ્યો હું.
હવારમાં અમર નહીં માર્યો.
એ સાહેબ ના હાથ ઉપડાય લ્યા, ગુરુ ઉપર હાથ ના ઉપડે.
માર બીજી જે
આ તો પડી ગયા.
બસ
માર આડી બે બસ. બીજો એક આ તો પૂછો પરો મુજુ પરો
તાજમહેલ ક્યારે બનાવી તું?
તાજમહેલ એ તો બનાવ્યો શાહજહાં.
ના સાહેબ, છોકરો તમે બોલો.
અલ્યા શાહજહાં બનાવ્યો તો.
મજૂરી બનાવી. છોકરો તમે ત્રણે ત્રણ ઝાપડો સાહેબ નોટા નકામા છે.
એ સાહેબ ના મરાય લ્યા, સાહેબ ના મરાય. તમે હવે તમારો ટાઈમ પડી ગયો. હું હાલ પાસ સાહેબ બેસી તમે લાવો, તમે ના સારો સાહેબ નો
કેમ ના ચાલો? તો તમે કે હું આ પ્રશ્ન પૂછ્યા બધા હતા, તો તમે કે પ્રશ્નનો જવાબ નહીં આવ્યો.
છોકરાએ તમારી ગાડી પડી સાહેબ
તાજમહેલ તાર મજૂરી બનાવી બાપલા.
તો હું ભણાય તાજમહેલ ક્યારે બનાવ શીખડાવું તમારે 5 મિનિટ દેવો ખાલી.
શીખડવા જતા
છોકરાની થોડી ગાડી પડી પણ છોકરાના સોબડો ઉતારી નાખવા નથી. બોલો ઉભો રામ વાય તું તમારો વાય 69 69 કેટલા થાય?
સાહેબ મને
નહીં આવડતા તો તાજમહેલ વાળા એ ખબર છે, કોના કેટલા બકરા છે એ ખબર છે, અને એની ખબર એની ખબર હોય, એની ખબર હોય, એની ખબર હોય.
ઈ સાહેબ ચમ કે એમ
ફટ ને બધા
અચ્છા, તને પૂછો છે પ્રશ્ન?
ઇલ્યા બધા, ઇલ્યા બધા.
કાઠો છે મારો બેટો.
હું કયો વિષય ભણાવું?
મને શું ખબર છે?
તો તમે હોય રખડવા લાવો, રખડવા લાવો, રખડવા લાવો છો, પછી આડા પડવા લાવો છો. બેસ.
પણ મને જમણવાર કીધું, જમણવારનું એટલે આવ્યો તો.
બેસ. જમણવાર જમણવાર છે, જમણવાર છે. સુરા ઉભા થોડો આવ્યો સુરા.
આ દેવાને તો.
આમાં કરો.
હા સાહેબ.
કયો વાર છે આજ? આ જમણવાર છે, જમણવાર છે,
એ બુધવાર બુધવાર એ બુધવાર.
જમણવાર છે, જમણવાર છે, જમણવાર. આ જમણવાર કર્યો છે, આ જમણવાર છે.
એ એ એમ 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 બુધવાર.
સાહેબ, આયો કહેતો હતો કે જમણવાર છે.
બોલો, આ 12 12 મહિના તમને હું ભણાવું છું, તૈયાર ટ્યુશન ના લાવું. આ શું સમજવાનું? આ શું સમજવાનું મારે? આ શું સમજવાનું મારે?
એ એ સાહેબ, વાગી.
તમારું 12 12 મહિના ભણાવું છું અને તમને આટલું જ આવડે છે.
એમ ક્યાં તું કે બુધવાર.
કાલથી એક કે બે ના કરતા ને ધોઈને આવી બધાને પાછા.
સાહેબ તો.
આ મારો બનાસકોઠો આ.